ત્યારબાદ તેમાં અડધી ચમચી ચોખ્ખું ઘી ઉમેરીશું, જેથી રાઈસ આપણા એકદમ છૂટા છૂટા બનશે અને તેમાં ઘીના લીધે શાઇનિંગ આવશે. તો આ રીતે બધા જ રાઈસને આપણે ઉમેરી લઈશું. તો પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો કે રાઈસ આપણા એકદમ સારી રીતે ચડી ગયા છે. આ રીતે જો દાણો પ્રેસ કરીશું એટલે તે ઇઝીલી તૂટી જાય છે.
અને રાઈસ આપણે વધારે કૂક નથી કરવાના, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રાઈસને આપણે એક જારાવાળી ગળણીમાં કે પછી કોઈપણ કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. રાઈસ તૂટે નહીં તે માટે આપણે ઉપરથી ઠંડુ પાણી ઉમેરી દઈશું, જેથી રાઈસના દાણા છૂટા અને એકદમ આખા રહે. તો રાઈસ ઠંડા થાય ત્યાં સુધી આપણે મગને પણ આ જ રીતે બાફી લઈશું. તો પ્રેશર કુકરમાં બે ગ્લાસ પાણી ઉમેરીશું અને પલાળીને રાખેલા મગને આપણે તેમાં ઉમેરીને સાથે દસ મિનિટ ઉકાળીને બાફી લઈશું. આમ કરવાથી મગ પણ આખા રહેશે અને તેનો ગ્રીન કલર પણ એવો ને એવો રહેશે. તમારે જો આ રીતે ન કરવું હોય તો એક વિસલ કરીને પણ તમે રાખી શકો છો, પણ જો કુકરમાં વધારે વિસલ થઈ જશે તો મગ ઓગળી જશે અને તે આખા નહીં રહે. તો સાતથી દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે મગ પણ આપણા સારી રીતે બફાઈ ગયા છે અને દાણો આ રીતે પ્રેસ કરીએ તો તે તરત જ પ્રેસ થઈ જાય છે. એટલે અહીંયા આપણા મગ સારી રીતે થઈ ગયા છે. આ રીતે મગ બાફીને પુલાવમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તેને આપણે ઠંડા થવા સાઈડમાં મૂકી દઈશું અને મગ પુલાવ માટેની સ્પેશિયલ સ્પાઇસી ચટણી બનાવી લઈશું. તો અહીંયા આપણે મિક્સર જારમાં બે નંગ લીલા મરચાં, પાંચથી સાત લસણની કળી, અડધો ઇંચ આદુનો ટુકડો. અહીંયા જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી દેજો. સાથે જ અહીંયા ચાર નંગ સૂકા મરચાં પાણીમાં અડધો કલાક પલાળીને રાખ્યા હતા તે ઉમેરીશું. તીખાસની પ્રમાણ તમે વધારે કે ઓછી તમારા સ્વાદ પ્રમાણે રાખી શકો છો. આપણે તેની સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા તમારી ચોઈસ કે તમે આદુ લસણ મરચાંની પેસ્ટ ડાયરેક્ટ પણ નાખી શકો છો, બટ આ પેસ્ટ મેં સ્પેશિયલ પુલાવ માટે જ બનાવી છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે પણ તમે બનાવી શકો છો. તો અહીંયા પેસ્ટ પણ તમે જોઈ શકો છો કે બધું અલગ પીસવા કરતાં આપણે તેને એકસાથે જ પેસ્ટ બનીને તૈયાર કરી લીધી છે. તો હવે પુલાવ બનાવવાનું આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક લોખંડનો તવા પુલાવ માટેનો જે તવો આવે છે તે લઈશું અને જો તમારી પાસે તવો ન હોય તો લોખંડની કે એલ્યુમિનિયમની કઢાઈ પણ લઈ શકો છો. તો તવો ગરમ થાય એટલે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ મૂકીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં વન ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું અને તેને સારી રીતે સાંતળી લઈશું. જીરું બરાબર સતળાઈ જાય એટલે આપણે તેમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને તેને સતત સાંતળતા જઈશું. આપણે ડુંગળીને બ્રાઉન બિલકુલ પણ નથી કરવાની. તો ત્યારબાદ તેમાં આપણે એક નાનું ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું અને તેને પણ આપણે સાંતળી લઈશું, જેથી તે થોડું સોફ્ટ થઈ જાય.
ઝીણું સમારેલું કોબીજ ઉમેરી તેને પણ આપણે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે લાસ્ટમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરીને બધા જ વેજીટેબલને સારી રીતે સાંતળી લઈશું. અહીંયા તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધી ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અહીંયા લસણ આદુ મરચાંની જે પેસ્ટ બનાવી હતી તે બે ટેબલ સ્પૂન તેમાં ઉમેરીશું. તો તીખાસની પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. ત્યારબાદ બધું જ સારી રીતે મિક્સ કરીને સતત સાંતળી લઈશું, જેથી બધા જ મસાલા એક સરખા ભળી જાય અને મસાલા તળિયે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ હવે આપણે તેમાં જરૂર પ્રમાણે એક ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. સાથે જ તેમાં એક ટેબલ સ્પૂન કાશ્મીરી મોડું લાલ મરચું પાવડર ઉમેરી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ મસાલા તળિયે બળી ન જાય એટલે તેમાં એકથી બે ટેબલ સ્પૂન પાણી ઉમેરીને તેને સતત હલાવતા જઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. ત્યારબાદ તેમાં બનાવેલ રાઈસ ઉમેરી દઈશું અને સાથે જ તેમાં બાફેલા મગ પણ એડ કરી દઈશું. તો હવે બધું જ આ રીતે તાબેથાની મદદથી મિક્સ કરતા જઈશું. આ રીતે મિક્સ કરવાથી રાઈસ આપણા બિલકુલ પણ નહીં તૂટે. તો તમે જોઈ શકો છો કે એકદમ બહાર જે લારી પર સ્ટ્રીટ ફૂડવાળા બનાવીને તૈયાર કરે છે તેવો જ ઘરે આપણો આ હેલ્ધી અને સ્વાદિષ્ટ મગ પુલાવ બની રહ્યો છે કે જોતાં જ સૌ કોઈને ખાવાનું મન થઈ જાય. ખૂબ જ ઓછા સમયમાં અને બધાનું પેટ ભરાય તેવો આપણો દેખાવથી જ સુપર ટેસ્ટી મગ પુલાવ તૈયાર છે. તો હવે આપણે આ ગરમા ગરમ મગ પુલાવને એક સર્વિંગ પ્લેટમાં દહીં અને સલાડ સાથે સર્વ કરીશું. તો આ જ રીતે Nadiad આણંદનો પ્રખ્યાત મગ પુલાવ એકવાર ચોક્કસથી ઘરે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો તમને મારી આજની આ યુનિક રેસિપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં મારી સાથે ચોક્કસથી શેર કરજો. સાથે જ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ યુનિક અને હેલ્ધી રેસિપીને ચોક્કસથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો આવા જ અવનવા રેસિપી વિડીયોને સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો ફરી મળીએ એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.